નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધી બાર ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખ્યા. ઓગણીસો ત્યાસી પછીનો અતિ ભારે વરસાદ નોંધાયો છે, જેમાં રાણાવાવમાં નવ ઇંચ, કુતિયાણામાં છ ઇંચ, દ્વારકાના કલ્યાણપુરમાં અઢી ઇંચ અને કેશોદમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે ભારે વરસાદને પગલે પોરબંદર શહેરમાં બેટમાં ફેરવાયો હોય તેવો માહોલ સર્જાયો છે. તો બીજી તરફ પૂર જેવી સ્થિતિમાં તેરથી વધુ લોકો ફસાયા હોવાથી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે સાથે અતિ ભારે વરસાદનો માહોલ વચ્ચે પંદરથી વધુ વૃક્ષ ધરાશયી થયા છે. પોરબંદરના અનેક વિસ્તારમાં બહોળા પ્રમાણમાં લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે તેવામાં ભારે વરસાદને પ્રવાહમાં રિક્ષામાં બેઠેલા દંપતી તણાયા હોવાથી જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ દ્વારા દંપતીનું રેસ્ક્યુ કરીને જીવ બચાવ્યો હતો અને શહેરના કેટલાય વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.